આ તરફ સુરતમાં આઈસ્ક્રીમ વિક્રેતાને ત્યાં SGSTની તવાઈ. આઈસ્ક્રીમ વિક્રેતાને ત્યાં બે કરોડની જીએસટી ચોરી પકડાઈ છે. બિસ્મિલ્લાહમાં રૂપિયા દોઢ કરોડની ચોરી પકડાઈ છે. નવ વેપારીના પિસ્તાલીસ ઠેકાણાથી ચાલીસ કરોડના વ્યવહાર મળી આવ્યા. રેમ્બો જ્યુસમાં રૂપિયા ચાલીસ લાખની જીએસટી ચોરી પકડાઈ. તંત્ર માટે પેટ પૂજા સોફ્ટવેર એ પડકારજનક છે. પેટ પૂજા સોફ્ટવેરથી બિલ ડિલીટ કરી દેતા હતા. મનીષ પરમાર સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જી મનીષ, જે જીએસટી ની ચોરી કરતા ઝડપાયા છે, ટેક્સ ચોરી કરતા ઝડપાયા છે, શું કાર્યવાહી થઈ રહી છે હાલ?
જી બિલકુલ, વાત કરીએ તો થોડા દિવસ અગાઉ સ્ટેટ જીએસટી વિભાગ તરફથી જે કહેવાય કે જ્યુસ અને જે પીઝા વિક્રેતા દરોડા પાડવામાં આવ્યા હતા. તેમાં ખાસ કરીને વાત કરીએ તો સુરતના એકાવન રેમ્બો જ્યુસ અને બિસ્મિલ્લા જ્યુસમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યાં કેટલાક બેનામી જે વ્યવહાર છે તે મળી આવ્યા હતા અને જે હવે જે તપાસ છે તે પૂર્ણ થઈ છે. તપાસના અંતે જાણવા મળી રહ્યું છે કે એકાવન રેમ્બો જ્યુસ સેન્ટર છે ત્યાં આગળથી પચાસ લાખની જીએસટી ચોરી ઝડપી પાડવામાં આવી છે, ત્યારે બિસ્મિલ્લા જ્યુસ સેન્ટર છે ત્યાંથી દોઢ કરોડની જે જીએસટી ચોરી ઝડપવામાં પાડવામાં આવી છે. જે રીતના તે સોફ્ટવેરનો ઉપયોગ કરતા હતા, સોફ્ટવેરથી જે રીતના પેટ પૂજા સોફ્ટવેર છે તે પેટ પૂજા સોફ્ટવેરની અંદર જે બિલ બને છે, પરંતુ બિલ બનતાની સાથે જ જે કમ્પ્યુટરની અંદરથી છે તે બિલ બિલ છે તે ડિલીટ થઈ જાય છે. એટલે જીએસટી વિભાગને જે કહેવાય કે એકચ્યુઅલ કર ચોરી જે કેટલી હતી તે પકડ પકડવું મુશ્કેલ પડ્યું હતું, પરંતુ જે જીએસટી વિભાગ છે હજી પણ એ જે કમ્પ્યુટરના ડેટા લઈને વધુ તપાસ હાથ ધરી છે. પણ જે જીએસટી દરોડા પાડવામાં આવ્યા છે તેની તપાસ છે તે પૂર્ણ થઈ છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.